rajkot જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની અછત વર્તાઈ છે. સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની અછતને પગલે દર્દીઓ હેરાન થઈ રહ્યા હોવાનો ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનો આક્ષેપ છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં 4 એમબીબીએસ ડોક્ટરની જગ્યાએ માત્ર એક ડોક્ટર હાજર પર છે. તો ડોક્ટરની અછત હોવાની અરજી અને ધોરાજી અને આસપાસના વિસ્તારના દર્દીઓની હાલત કફોડી બની છે. ડોક્ટરોની તાત્કાલિક નિમણૂક બાબતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં 4 એમબીબીએસની જગ્યા અને માત્ર એક એમબીબીએસ ડોક્ટર અને એમડી બાળ રોગ નિષ્ણાંત, જનરલ સર્જન સહિતના ડોક્ટરોની જગ્યા ખાલી છે. તો આ ઉપરાંત ડોક્ટર અને અપૂરતા નર્સિંગ સ્ટાફને કારણે દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
વિકાસની વાતના બણગા ફૂંકતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોના આરોગ્ય પ્રત્યે પણ બેદરકારી દાખવી રહી છે. ધોરાજી શહેરની અંદર કરોડો રૂપિયાના દાનથી બનેલી હોસ્પિટલ અને એ હોસ્પિટલની અંદર અદ્યતન સુવિધાવાળી સાધન સામગ્રીઓ પણ દાતાઓએ આપી છે, ત્યારે ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાની જનતા માટે ડોક્ટરોની એટલી અછત છે. 4 એમબીબીએસ ડોક્ટરમાંથી એક એમબીબીએસ ડોક્ટર હાજર હોય, કોઈ નિષ્ણાંત doctor, MD doctor, orthopaedic doctor, સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર, બાળકોના ડોક્ટર, આ ડોક્ટરોની અછત હોય ત્યારે આ વિસ્તારમાંથી ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ મૌન છે. એ અમારા વિસ્તાર માટે દુઃખદ વાત છે. આ ડોક્ટરોની તાત્કાલિક ધોરણે નિમણૂક થાય એટલા માટે મુખ્યમંત્રી શ્રી અને આરોગ્ય મંત્રીશ્રીને મેં લેખિતમાં પણ રજૂઆત કરી છે અને એક બે દિવસની અંદર પ્રતિનિધિ મંડળ સાથે અમે આરોગ્ય મંત્રીને મળી અને ધોરાજી શહેરમાં જે ડોક્ટરોની અછત છે એ અછતમાં ડોક્ટરોની નિમણૂક કરવા માટે રજૂઆતો પણ કરવાના છીએ.